તાપી જિલ્લા સોનગઢ તાલુકાના ગણસદા જે. કે. પેપર લિમિટેડ યુનિટ સીપીએમમાં Central Pulp Mill Limited Employees યુનિયનની register number G 820 દ્વારા કામદારોના કે જેઓની આ જે કે પેપર કંપનીમાં જલ, જમીન, જંગલ ગયેલ હોય તેઓની પેઢી દર પેઢીએ પરિવારના સદસ્યોએ આહુતિ કંપનીના વિકાસમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આપેલ હતી અને આજે પણ વાયુ પ્રદૂષણ અને જલ પ્રદૂષણ તેમજ ધ્વનિ પ્રદૂષણના શિકાર બનેલ કામદારોના પગાર ધોરણમાં વધારો, જેમાં લાંબા ગાળાના વાટાઘાટા કે એલટીએસ એપ્રિલ 2024થી માર્ચ 2027 માટેની લેખિત તથા મૌખિક રજૂઆતો યુનિયન દ્વારા સતત કરતા આવતા હોવા છતાં મેનેજમેન્ટ દ્વારા સકારાત્મક પ્રતિસાદ આપવામાં ન આવતા કામદારોનો પગાર વધારવાની માંગણીઓને નકારતા યુનિયન તથા તમામ કામદારો દ્વારા તારીખ 17/3/2025થી અમુદત હડતાલની નોટિસ આપવામાં આવી. હાલમાં તમામ કામદારોમાં અસંતોષ અને નારાજગીની ભાવના સાથે કાળી રિબિન વાવટા અને નારાઓ સાથે સાંકેતિક વિરોધ અને નારાજગી અસંતોષ નોંધ્યો છે.